વાપી હાઈવે પર ખરાબ માર્ગથી બચવા વાહન ચાલકો આટાપાટા રમતા તંત્ર સરખું રિપેરિંગ કરાવે તેવી માંગ. વરસાદી માહોલને લઈ વાપીના મોટે ભાગના માર્ગોની હાલત દયનીય બની જવા પામી છે. સિટી વિસ્તાર કહો કે જીઆઈડીસી સહિત ગ્રામ્ય વિસ્તારના માર્ગો ખરાબ બની ચૂક્યા છે, જેને લઈ સૌ કોઈ પરેશાન બન્યા છે. વાપી નેશનલ હાઈવે નંબર 48 ઉપર પડેલ ખાડાઓને લઈ પસાર થનારા નાના મોટા વાહન ચાલકો પરેશાન બની ચૂક્યા છે. વાપી બલીઠા હાઈવેના ઓવરબ્રિજ ઉપર મસમોટા ખાડાઓ પડેલા છે. આ ઉપરાંત યુપીએલ ઓવરબ્રિજ જતાં પણ માર્ગ ઉખડી ગયેલો છે. ખરાબ બનેલા માર્ગને લઈ નાના મોટા વાહન ચાલકો પરેશાન બન્યા છે. અત્રે નોંધનીય છે કે વાપી નેશનલ હાઈવે નંબર 48 ઉપર પડેલ ખાડાઓનું પુરાણ કામ કરવા માટે પેવર બ્લોક બેસાડવામાં આવ્યા છે, જે પેવર બ્લોક પણ માર્ગથી ઊંચા તો ક્યાંક અસમાંતર તો ક્યાંક પેવર બ્લોક ઉખડી ગયેલા જોવા મળી રહે છે. પેવર બ્લોક તૂટી જવાને લઈ માર્ગ ઉપર વેરવિખેર પડતા હોય છે. ભારે વાહનો તો નીકળી જાય છે, જ્યારે ભારે વાહનની પાછળ દોડી રહેલા ટુ વ્હીલર માટે તૂટેલા પેવર બ્લોક ઘાતક સાબિત થશેનું લાગી રહ્યું છે. ખરાબ માર્ગથી બચવા માટે નાના મોટા વાહન ચાલકો આટાપાટા રમતા હોય છે. વાપી હાઈવે પરથી જીવના જોખમે પસાર થનારા વાહન ચાલકોને રાહત મળે અને કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે જવાબદાર વિભાગની ટીમ દ્વારા મસમોટા પડેલા ખાડાઓનું યોગ્ય રીતે પુરાણ કામ કરવામાં આવે તેવી માંગ સૌ કોઈ કરી રહ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.